નમસ્કાર, ગુજરાતના હોશિયાર વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જ સરસ સમાચાર છે. આજે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજનાને બરાબર સમજીશું. એક એવી યોજના જે ભણતરના સપનાને સાચી દિશા આપી શકે છે. શું ક્યારેય એવું બન્યું છે કે સારા ભવિષ્ય માટે આગળ ભણવું છે, પણ ઉચ્ચ શિક્ષણના ખર્ચની ચિંતા થાય છે? તો સાંભળો, આ યોજના બરાબર એ જ ચિંતાને દૂર કરવા માટે છે, જેથી કોઈપણ હોશિયાર વિદ્યાર્થી પોતાના લક્ષ્ય સુધી પહોંચતા અટકે નહીં. તો ચાલો ફટાફટ એક નજર નાખી લઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં, આ નવી તક શું છે? પછી આના માટે કોણ અરજી કરી શકે, કેટલી આર્થિક મદદ મળશે, પસંદગી કઈ રીતે થશે અને છેલ્લે યોજના સાથે જોડાયેલા કેટલાક મોટા આંકડાઓ પર પણ વાત કરીશું. ચાલો તો શરૂઆત કરીએ. આ યોજના શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી શરૂ કરવામાં આવી છે અને એનો હેતુ કંઈ નાનો નથી. દર વર્ષે પૂરા પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને શોધીને એમને ઉચ્ચ અભ્યાસ માટે એક મજબૂત આર્થિક ટેકો આપવાનો છે. આ યોજનાનો સીધો સાદો મતલબ એ છે કે જે પણ હોશિયાર વિદ્યાર્થીએ ધોરણ આઠ પાસ કર્યું છે, એમને પૈસાની તકલીફને લીધે હાઈસ્કૂલનું ભણતર અધૂરું ના છોડવું પડે. બસ, આ જ એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. હવે સૌથી અગત્યનો સવાલ કે આ શિષ્યવૃત્તિ માટે કોણ અરજી કરી શકે, આનો લાભ કોને મળી શકે? તો ચાલો એની યોગ્યતાના માપદંડોને બરાબર સમજીએ. આ માટે મુખ્યત્વે બે રસ્તાઓ છે. તો જુઓ, અહીંયા બે મુખ્ય વિકલ્પ છે. પહેલો, જે વિદ્યાર્થીઓએ ધોરણ એકથી આઠ સુધી સતત સરકારી કે ગ્રાન્ટ ઇન એઇડ સ્કૂલમાં અભ્યાસ કર્યો હોય, અને બીજો વિકલ્પ, જે વિદ્યાર્થીઓએ આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લઈને ધોરણ આઠ સુધી ત્યાં જ અભ્યાસ કર્યો હોય. મતલબ કે ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં આવી જાય છે. ચાલો હવે એ વાત કરીએ જે જાણવા માટે બધા જ ઉત્સુક હશે, આર્થિક ફાયદાની. આખરે આ યોજના હેઠળ કેટલી મદદ મળશે અને કેવી રીતે મળશે? અને આ આંકડો જુઓ, પૂરા પચીસ હજાર રૂપિયા. જી હા, જો કોઈ વિદ્યાર્થી ધોરણ અગિયાર અને બાર કોઈ પ્રાઇવેટ સ્કૂલમાંથી કરે તો એમને વાર્ષિક પચીસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશિપ મળી શકે છે. આ રકમ ખરેખર ભણતરના મોટા ખર્ચમાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. હવે આ ટેબલને જરા ધ્યાનથી સમજીએ. જો કોઈ પ્રાઇવેટ એટલે કે સ્વનિર્ભર શાળામાં એડમિશન લે તો ધોરણ નવ દસ માટે વાર્ષિક બાવીસ હજાર અને અગિયાર બાર માટે વાર્ષિક પચીસ હજાર રૂપિયા મળશે. અને જો કોઈ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં જ ભણવાનું ચાલુ રાખે તો પણ ધોરણ નવ દસ માટે છ હજાર અને અગિયાર બાર માટે સાત હજાર રૂપિયાની સહાય મળશે. એટલે ભલે કોઈપણ સ્કૂલમાં ભણો, આર્થિક મદદ તો મળવાની જ છે. સારું, પણ આ પચીસ હજાર વિદ્યાર્થીઓ પસંદ કઈ રીતે થશે એની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આખી પ્રક્રિયા એકદમ સ્પષ્ટ અને માત્ર મેરિટના આધારે જ છે. ચાલો જોઈએ એના સ્ટેપ્સ. જુઓ, આખી પ્રોસેસ ખાલી ત્રણ સરળ સ્ટેપમાં છે. સૌથી પહેલાં એક કોમ્પિટિટિવ પરીક્ષા આપવાની રહેશે, પછી એનું ઓફિશિયલ રિઝલ્ટ જાહેર થશે અને છેલ્લે જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવશે એમનું ફાઇનલ લિસ્ટ પોર્ટલ પર મૂકવામાં આવશે. બસ, બધું જ ઓનલાઈન અને એકદમ પારદર્શક. ચાલો હવે કેટલાક મોટા અને મહત્વના આંકડા જોઈ લઈએ, જેનાથી આ યોજના કેટલી મોટી અને ગંભીર છે એનો સાચો અંદાજ આવશે. ફરીથી આ આંકડો યાદ કરી લઈએ, પચીસ હજાર, અને એ પણ દર વર્ષે. આનો મતલબ એ છે કે દર વર્ષે હજારો પરિવારોના સપનાઓને એક નવી પાંખ મળશે અને ગુજરાતનું ભવિષ્ય વધારે ઉજ્જવળ બનશે. અને આ ખાલી વાયદા નથી. આ યોજનાને સફળ બનાવવા માટે સરકારે પૂરા પાંચ હજાર લાખ રૂપિયા એટલે કે પચાસ કરોડ રૂપિયાનું મોટું બજેટ ફાળવ્યું છે. આટલી મોટી રકમ એ વાતની ગેરંટી આપે છે કે આ યોજના લાંબા સમય સુધી ચાલતી રહેશે. તો છેલ્લે બસ એક સવાલ કે આવી એક તક કોઈ વિદ્યાર્થી અને એના પરિવારના ભવિષ્યને કઈ હદ સુધી બદલી શકે છે? કારણ કે યાદ રાખજો, આ માત્ર આર્થિક મદદ નથી, આ તો સપનાઓને હકીકતમાં બદલવાની એક તક છે અને આવી તક ચૂકવા જેવી નથી.